પ્રોટીન, વિટામિનનો ખજાનો અને સેહતનો ખજાનો, સાથે એકદમ ટેસ્ટી અને સુપર હેલ્ધી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
સરગવો તો તમે ઘણી બધી વાર ખાધો હશે, પણ સરગવાનો પાનનો યુઝ કરી અને જો આ હેલ્ધી પ્રોટીન રીચ તમે નાસ્તો બનાવી લેશો ને, તો તમને કમર ઘૂંટણના દુખાવા તો 100% દૂર થશે અને એટલો જ ટેસ્ટી અને પૌષ્ટિક બને છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે અડધો કપ મગની દાળ લેશું. એને સરસ રીતે પાણીથી પહેલાં ધોઈ લેશું એટલે બધો કચરો સાફ થઈ જશે અને પછી આપણે એને પલાળવાની છે. તમે એનો લોટ પણ લઈ શકો, પણ પ્રોપર જો એનો યુઝ અને પ્રોટીન જોઈતું હોય ને તો પલાળીને જ યુઝ કરવાનો. તો મગની દાળમાંથી હવે આપણે બધું પાણી કાઢી લેશું. આ રીતે ડ્રાય થઈ જાય ને પછી આપણે એમાં સાદું પાણી નોર્મલ જે આપણે યુઝ કરતા હોય તે એડ કરીશું અને 1 કલાક માટે આપણે એને પલાળવા માટે રહેવા દેશું. એક જ કલાકમાં બધી દાળ આ રીતે ફૂલી તૈયાર થઈ જશે. હું અહીંયા માત્ર અડધા કપમાંથી બનાવું છું, તમે તમારા માપ પ્રમાણે બનાવી શકો છો. હવે આ બધી દાળમાંથી આપણે પાણી કાઢી લેશું અને મગની દાળ છે ને એમાં પાણીનું પ્રમાણ ઓછું જોઈએ છે પીસવા માટે, અને આપણે આ રીતે પહેલાં મિક્સર જારમાં એડ કરી દઈશું. પછી જો જરૂર લાગે ને એટલું પાણી એડ કરી અને સ્મૂથ આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતે બધી દાળ તમે જુઓ મેં એડ કરી દીધી. અને હવે તીખાસ માટે એક લીલું મરચું અને એક ટુકડો આદુનો હું એડ કરું છું અને પહેલાં આપણે બ્લેન્ડ કરી લેશું. પેસ્ટ ઘાટી હશે ને પછી આગળ એડજસ્ટ થઈ જશે. તો આ રીતે તમે જુઓ મેં પેસ્ટ તૈયાર કરી લીધી. હવે આપણે એકદમ હેલ્ધી આ નાસ્તો બનાવવા માટે પાલક, મેથી કે ધાણાનો યુઝ કરવાની કોઈ જરૂર નથી. એકદમ હેલ્ધી રીતે બનાવવા માટે મોરિંગાના પાંદ લેશું કે સરગવાના પાંદ આપણે કહીએ તે લેશું અને સરસ રીતે સરગવાના પાંદની આ રીતે ડાળી મેં અલગ કરી લીધી છે. એકદમ ડ્રાય છે અત્યારે. અને હવે આપણે એને સરસ રીતે પાણીથી ધોઈ લેવાના. તો આ પાનમાં પાણી બિલકુલ લાગતું નથી, એટલે હાથથી તમારે ધોવાના, એટલે પાણીથી સરસ રીતે સાફ થઈ જાય અને કચરો હોય તે નીકળી જાય. ખરાબ પાન હોય એ પહેલાંથી જ મેં બધા કાઢી અને સાફ કરી લીધા છે. આ પાનમાં એટલા બધા ગુણધર્મો રહેલા છે કે જો તમે બીમાર માણસને પણ ખવડાવો ને તો એ પણ પથારીમાંથી બેઠા થઈ જાય. તો આ પાન તો જરૂરથી બધાને ખાવા જોઈએ, જેમને ન ભાવતા હોય ને એ પણ ખાવા જોઈએ. આ રીતે હવે આપણે એને કટ કરી લેશું. તો આ પાનની મેં ઘણી બધી રેસીપી તમારી સાથે શેર કરી છે, એ મારી ચેનલ પર મેં અપલોડ કરી છે, જરૂરથી ચેક કરજો. અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અને આ પાનમાંથી ઘણી બધી રેસીપીઓ જો તમારે જોવી હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારી સાથે બીજી ઘણી બધી રેસીપી પણ શેર કરીશ. હું આ પાનનો ઘણી બધી રીતે યુઝ કરું છું, એટલે હું એમાંથી રેસીપીઓ ઘણી બધી બનાવું છું. આ રીતે કટ કરી લેશું અને હવે જે દાળની પેસ્ટ તૈયાર કરી છે ને એને એક બોલમાં કાઢી લેશું. અહીંયા દાળ એકદમ થીક છે એટલે આપણે એમાં થોડું મિક્સર જારમાં જ પાણી એડ કરી દેશું અને બધી પેસ્ટને આપણે બહાર કાઢી લેશું. તો મેં અહીંયા 1/4 કપ પાણી એડ કર્યું છે. પાણી તમે તમારા મુજબ ઓછું કે વધારે એડ કરી શકો છો. હવે મસાલા એડ કરીએ તો થોડો હળદર પાવડર એડ કરીશું, સાથે આપણે એમાં જીરું એડ કરીશું, અજમા એડ કરીશું અને તલ એડ કરીશું. એટલે એકદમ પચવામાં પણ હળવો રહેશે અને ખાવામાં પણ હેલ્ધી રહેશે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને બાઇન્ડિંગ માટે 2 ટેબલ સ્પૂન જેટલો રવો એડ કરીશું. તો મેં અહીંયા ઝીણો રવો લીધો છે, તમારી પાસે સૂજી રવો હોય ને તો એ પણ લઈ શકાય. મિક્સ કરી દેશું. અહીંયા આ પેસ્ટ છે ને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જશું. તો જેટલું પતલું બેટર રાખવું હોય ને એ રીતે અને તમારે એમાં પાણી એડ કરવાનું રહેશે. અને આટલો જે આ નાસ્તો છે ને આ બેટર તૈયાર થયું ને એમાંથી 3થી 4 આ નાસ્તા બનીને તૈયાર થશે. એટલું આપણે એને પતલું કરવાનું છે, એટલે સરસ રીતે સ્પ્રેડ પણ થાય અને તમે એને સરસ રીતે બનાવી પણ શકો. આ રીતે મેં પહેલાં પણ અડધો કપ જેટલું પાણી એડ કર્યું હતું અને અત્યારે મેં 1/4 કપ ટોટલ આપણે આમાં 1 કપથી થોડું ઉપર પાણીની જરૂર પડશે. આ રીતે થોડું થોડું એડ કરતું જવાનું અને બહુ પતલું એવું બેટર નથી કરવાનું, નહીંતર જે આપણે મગની દાળ છે ને એને કૂક થતાં વાર લાગશે અને તમે આ નાસ્તો તૈયાર કરશો ને એને પણ કૂક થતાં વાર લાગશે. તો અહીંયા ટોટલ મેં 3 વાર 1/4 કપ 1/4 કપ એ રીતે પાણી એડ કર્યું છે અને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એકદમ પતલું પણ નથી, થીક પણ નથી, જે રીતે આપણે પુડલા બનાવીએ ને એવું બેટર મેં રાખ્યું છે. હવે કોઈ પણ પેન લઈ લેશું અને એમાં થોડું ચમચીથી આ રીતે તેલ કે ઘી, તમે જો વેટ લોસ કરવા માંગતા હોય ને તો ઘી, અને તમે જો હેલ્થમાં તમારે સારું એવું ઇમ્પ્રુવમેન્ટ જોઈતું હોય ને તો પણ તમારે ઘી જ એડ કરવાનું. અને હું અહીંયા તેલનો યુઝ કરું છું. બેટરને આ રીતે એડ કરી દઈશું, થોડું પતલું રાખીશું અને થોડું સ્પ્રેડ કરીશું. તો અહીંયા કોઈ આપણે સોડા એડ નથી કર્યું એટલે આપણે કોઈ ફૂલવાની ઝંઝટ નથી, માત્ર એકદમ આપણે ક્રિસ્પી અને સરસ એવું કૂક થાય ને ત્યાં સુધી કરવાનું છે. તો આ રીતે મેં સ્પ્રેડ કરી લીધું, તમે જુઓ. અને એક સાઈડથી આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં થવા દેશું અને ઉપરથી ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાનું. પછી આ રીતે એની સાઈડને ચેન્જ કરી દેવાની. તમે જુઓ, એકદમ આસાનીથી સાઈડ ચેન્જ થઈ જશે, બિલકુલ ચોટશે નહીં. અને એક સાઈડથી ક્રિસ્પી થઈ જાય ને પછી બીજી સાઈડથી પણ ક્રિસ્પી કરી લેવાનું. તો આ રીતે ફેરવતા ફેરવતા સરસ રીતે ક્રિસ્પી પણ થઈ જશે. તમને જેવું ક્રિસ્પીનેસવાળું પસંદ હોય ને એ રીતે પણ કરી શકાય છે. એકદમ સુપર ટેસ્ટી છે, સુપર હેલ્ધી છે. જો ઘરમાં બાળકો હોય, મોટા હોય અને જેમને બીમાર વારંવાર આવતી હોય ને એના માટે આ બેસ્ટ નાસ્તો છે. જો તમે ક્યારેય ટ્રાય ના કર્યો હોય ને તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે, ગેરંટીથી. જો આ નાસ્તો એકવાર બનાવી લીધો ને તો વારંવાર તમે બનાવશો. એટલો ટેસ્ટી પણ છે, હેલ્ધી પણ છે, બનાવો પણ એકદમ સિમ્પલ છે. તો અનેક ગુણધર્મોથી ભરપૂર, અનેક વિટામિન પોષક તત્વોથી ભરપૂર એવા મોરિંગાનો નવો નાસ્તો તૈયાર છે. સરગવાના પાનનો નવો નાસ્તો.
અને હવે તમે જુઓ, આ રીતે ચટણી સાથે મેં સર્વ કર્યો છે. તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો છો. કોઈ પણ ઋતુમાં ગમે ત્યારે તમે આ નાસ્તાને સવાર માટે કે સાંજ માટે બનાવી શકો છો. તો આ રેસીપી જલ્દીથી ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી.